નામ
આ તમે કેટલા વર્ષથી વાપરો છો મલ્ટીપ્લેયર?
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ. પહેલા વરે
પેલા વર્ષ અઢીસો જ નાખતો, પછી એમ કરતા કરતા વધે.
અઢીસો નાખતા ત્યારે ઉતારમાં કેટલું રહ્યું હતું?
મને ફેર બતાવ્યો એટલે મેં પછી ચાલુ કર્યું.
એટલે પહેલા વરે નાખ્યું ત્યારે ઉતાર આવતો એથી કેટલા મણ વધ્યો?
હા, પંદર સાત વીસ પચીસ મીંડી થવા,
વીસ પચીસ. પછી બીજા વરે
પછી એ પાંત્રીસ થઈ ગઈ.
અને હું ત્રીજું વર
આ તે ત્રીજું ચોથું વર્ષ હે, પણ
કોરામાં કિલો નાખ્યું હતું વીકી.
પોણ કિલો વાપર્યું ઉનાળે.
હું કિલો વાપર્યું ને રિઝલ્ટ બહુ સારું.
હા,
દેશી ખાતર ભરે એથી વધી જાય.
દેશી ખાતર નાખતો, ડીએપી નથી વાવ્યું, આમાં દેખાડ્યું જ નથી.
હા, તો કેના ભેગું આ ભેરું તું?
આ આપણે સુપર નીરમાં આવે ને સાડા પાંચસોની થેલી, એમાં ભેરીને ઉતારી દીધું.
સુપર નિરમા. હા હા, સાડા પાંચસો.
અને હવ
એમાં પડી જાય, બરોબર?
હા, સુપર નિરમામાં બહુ સારું હતું, સસ્તું કહેવાય ખાતર. હાલો ને ખેડૂત
હા,
સાડા પાંચસોની થેલી,
માટે ફાયદો છે, આ નફો કે ચોખ્ખો નફો કહેવાય.
અને
આ
હું પંદર ઠેલી ભરી આવ્યો હતો.
આખા આખા પ્લોટનો કલર કેવો કહેવાય?
આ કલર એટલે એક નંબર કલર આવો મારે કોઈ દી મારી જિંદગીમાં નથી જોયો.
કલર તમે જોઈ આવી કોઈ દી?
ડીએપી તો મેં આમાં દેખાડ્યું જ નથી.
ના, નથી જોયું.
એક એનપી કે
આવડા પાંદ, ઉપરની ટોચની આટલી જાડાઈ, આખી થળિયેથી બતાવો છો જાડાઈ કેવી.
આવડા પાંદે નથી જોયું. જાડાઈ ડાયરું બધું કમ્પ્લેટ
એક એક છોડની આવી જાડાઈ કદાચ જિંદગીમાં નહીં જોઈ હોય, કોઈએ જોઈ છે?
જમાવટ છે, જમાવટ.
હે?
પાવરફુલ છે, કાંઈ ઘટે નહીં.
અને દાદાએ કીધું એમ મારું પડું હાવ હલકું હતું, અને આજે ચોથા વરે કેવું બન્યું?
વાવણીની પાછી હલકું ચારસો રહ્યું. હાવ
આપણી હું હંમેશા કહું કે આને આઠ વર્ષ વાપર્યા પછી જમીનમાં ન દેવું પડે એવું લાગે તમને આજ?
કાંઈ ન દેવું પડે,
અને આ મગફળી આખા દરેક ગુજરાતના દરેક લોકોના જોવી પડે ને.
જોવી પડે.
અને રમેશભાઈને ધન્યવાદ દેવાય કે ન દેવાય?
ધન્યવાદ, ધન્યવાદ.
હે, અભણ વ્યક્તિ હે, કોઈ ફૂગનાશક મારો
નહીં હો, નાખ્યું
ફૂગનાશકનું નામ જ નથી આવડતું.
કોઈ નહીં.
જ નથી,
હા
પછી આમાં થ્રીપ ચૂસિયાની કઈ મારવી પડી?
કાંઈ નહીં.
એક ખાલી ઈયળની એકવાર મારી.
તમે કીટ તમે એક કીટ દીધી અને ઈદની ભેગી પાંચ પાંચ નાખ.
હા, આપણી ઓલી કીટ કૃષિ બલમ મેજિક રૂટને મલ્ટીપ્લાય આપણે ત્રણેય ભેગી કરીને સ્પ્રે કર્યો, બરોબર ને?
હમણાં હજી બે દી થયા.
આવી મગફળી ખરેખર રમેશભાઈ કોઈની હશે તમારા અંદાજ પ્રમાણે? લાગે હે તમને આટલામાં?
અમારામાં તો હવે એક આ ભગાભાઈ વાપરે છે, પછી આ
હા, એ વાપરે એને હોય, બાકી વાપરતા ન હોય એને કોઈ ન થાય.
કોઈ નથી.
આવો કલર, આવી ફૂટ, આવી પત્તાની
મારે ઓલી વળી આવી હું
હા
સાઈઝ.
અઠાવીસ પાટલી અડી ગઈ વાવણીની.
હા આ કેટલા પાટલે?
આ વીસની પાટલી કિયારામ ચાર છવ્વીસ ચોવીસ મેં અઠાવીસ કવર અડાડી દીધી અટાણે.
ચોવીસ હોય તો હાલે હો. ચોવીસ, અમે ચોવીસ વાવી. હા, અડી જાય હો, આમાં કાંઈ ઘટે નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ દેવાય ને રમેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
ખેતીની અંદર ખૂબ આગળ વધો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હાર્દિક સ્વાગત છે. જય હિન્દ, જય ભારત.